Zee ચોવીસ કલાક સાથે સીજે ચાવડાએ કરી છે ખાસ વાતચીત. વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર છે સીજે ચાવડા. ત્યારે વિજાપુર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. સીજે ચાવડાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા. કોંગ્રેસના રાજમાં ગુજરાતનું બજેટ પચીસ હજાર કરોડ હતું. કોંગ્રેસે રામ મંદિરનું આમંત્રણ પર ઠુકરાવ્યું અને કોંગ્રેસે કરોડો લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે. તો સાથે જ ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન પર સીજે ચાવડાએ પ્રહાર કર્યા. તેઓએ કહ્યું કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ ગાંધીજીને સમજી નથી શક્યા. ગાંધી અટક હોય એટલે સાથે સરખાવી ન દેવાય.
લોકસભા ચૂંટણી અને વિધાનસભા પેટા ચૂંટણીને લઈને આજે વિજાપુર ખાતે જે છે તે વિજય સંકલ્પ યાત્રા સીએમના અધ્યક્ષતામાં યોજાઈ હતી. ત્યારે આપણી સાથે વિજાપુર પેટા ચૂંટણીના જે ભાજપના ઉમેદવાર સીજે ચાવડા છે, આપણે તેમની સાથે વાત કરીશું. ચાવડા સાહેબ, કયા વિશેષ મુદ્દાઓ લઈને આજે સભા યોજવામાં આવીને શું કહેશો?
રાજ્યના મુખ્યમંત્રી વિજય સંકલ્પ લઈને આજે લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ અને ધારાસભાના ઉમેદવાર અને ડૉક્ટર સીજે ચાવડાને જીતાડવા માટે આજે વિજાપુર ખાતે આવ્યા હતા અને મોટી સંખ્યામાં જાહેર સભા મળી હતી. વાઇબ્રન્ટ ગુજરાતના જે બીજ નાખ્યા હતા એ પણ આજે વટવૃક્ષ બનીને જ્યારે આગળ ધપી રહ્યું છે ત્યારે ધબકતા ગુજરાતને વાઇબ્રન્ટ ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્ન હલ થતો જાય છે, ઇન્ડસ્ટ્રી ઉદ્યોગો વધતા જાય છે અને આજે અમેરિકામાં લોકો ન જતા હોય એટલા લોકો બીજા રાજ્યમાંથી ગુજરાતમાં આવી રહ્યા છે, કારણ કે એ રોજગારી મળે છે, શાંતિ છે, સુખ શાંતિથી જીવી શકે છે. એ વાત એમને કરી અને ત્રણ લાખ બાવીસ હજાર લાખ કરોડનું જે બજેટ છે, જે કોંગ્રેસના શાસનમાં ઓગણીસો પંચાણું સુધી ફક્ત પચીસ હજારનું બજેટ હતું, એ આજે લાખો કરોડોની સંખ્યા રકમમાં પહોંચી ગયું છે, જેના કારણે પ્રજાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં, પ્રજાના વિકાસ માટે, પાણી માટે, સિંચાઈ માટે, વીજળી માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે પૂરતું આપણી પાસે રકમ ઉપલબ્ધ છે. એ વાત મક્કમતાથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી અને વિજાપુર તાલુકાને વિકાસ હવે પછી બધા જ જ્યારે એક લાઇનમાં હોઈશું ત્યારે વધુ થશે એ પણ વાત મૂકી છે. રામ મંદિરને લઈને જે વિખવાદો ઊભા કર્યા એના કારણે ભોગવવાનો આવશે તો કોંગ્રેસ પાર્ટીને જ ભોગવવાનો આવશે. ગુજરાતના રાજ દેશમાં જ્યારે આખો રામ માહોલ બન્યો હોય, શાંતિમય માહોલ બન્યો હોય, યુદ્ધના આખું વિશ્વ યુદ્ધના વાદળો નીચે હતું, ત્યારે રામના નામે, રામ મંદિરના નામે ભારત કા હર બચ્ચા બોલેગા જય શ્રી રામ જય શ્રી રામના નારા સાથે શાંતિથી જીવન જીતાડી રહ્યું હતું અને બધા જ લોકો રામમય બનીને વિકાસમય વાતો કરતા હતા. એવા સમયે કોંગ્રેસને જ્યારે આમંત્રણ મળ્યું ત્યારે ઠુકરાવ્યું. રામ કાલ્પનિક પાત્ર છે, રામાયણ એક લાંબો લખાયેલો ગ્રંથ છે, આ ભ્રમણામાંથી હજી બહાર નીકળતું નથી અને બીજા લોકોના મત મેળવવાની લાલચમાં ફક્ત ને ફક્ત ભારતના સો કરોડ કરતાં વધારે જે હિન્દુઓની આસ્થા છે, શ્રદ્ધા છે, એને ઠેસ પહોંચાડવાનું કામ કોંગ્રેસ કરી રહી છે એ વાતને મૂકી.
બિલકુલ યાદા સીજે ચાવડા, ખાસ કરીને વાત કરીએ તો રામ મંદિરને લઈને કોંગ્રેસના કેટલાક જે વિખવાદો કોંગ્રેસે ઉભા કર્યા હતા તેનું પરિણામ પણ કોંગ્રેસ જે છે આ લોકસભા ચૂંટણીમાં ભોગવશે તે પ્રકારની વાત કરી હતી. જસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એક વિભૂતિ છે અને આગામી સદીઓ સુધી વિશ્વમાં સત્ય અને અહિંસાના માર્ગ દ્વારા જે આઝાદી મેળવી હતી એ વ્યક્તિ છે. એવી વિભૂતિને તમે રાહુલ ગાંધી સરખાવતા હોય તો તમે કાં તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને ફક્ત ફોટામાં જોયા છે, તમે એમને સાંભળ્યા નથી, એમને જોયા નથી, એમની નવલકથા તમે એમની આત્મકથા વાંચી નથી, લોકોના કરેલા કામો તમે જોયા નથી, એમનો ઇતિહાસ જોયો નથી, અંગ્રેજો સામે જે લડત આપી સત્ય અહિંસાના માર્ગ એ તમને કોઈ ખબર નથી. એટલે ગાંધી ગાંધી અટક હોય એટલે તમે સમજા સરખાવી દો, એ તો આપણા ભારતીય લોકોનો વાંધો છે કે વંશ પરંપરાગત એક ગાંધી ઊભો કરી અને ગાંધીજીના નામે મત મેળવી લેવા, એના કારણે આખી કોંગ્રેસ પાર્ટી આજે ધીમે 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 લોકોના દિલમાંથી ખસતી જાય છે.
તો આ